પણ મારી હાથી જે હાકમ તણો અન તે તો ધોડી ધોડીને પાડ્યો ભૂગ પાડ્યો ભૂગ. પણ મારી ખોડાલ ખોડાલ તારા પર ચાકુ. અરે રે તું તો હાથી મામડિયા સધુ સધુ સધુ. પણ મારી વ્રત લીધું વરુડી તણું અન જેદી દાન દાન દન દન દેવાય દાન દેવાય દાન. પણ મારી વ્રત લીધું, પણ ત્યાં તો વ્રત લીધું વરુડી તણું અનવાળી દાન દાન દન દન દેવાય દાન દેવાય દાન. પણ લેવાના લેવાના તોડ હેવા નહીં. અરે મારી ધન ધન હોનરિયા હોનરિયા. પણ ઓલા દેવોની આગળ તું અનવાળી રૂપાળા રૂપાળા કાયમ રે કાયમ રે. પણ મારા ભોળાના પણ મારા બિલેશ્વર મહાદેવ, પણ વાલા દેવોની આગળ દૂત અનવાળી રૂપાળા રૂપાળા કાયમ રે કાયમ રે કાયમ રે. પણ આ તો ભેળા ભેળા વાકા જોને ભૂ. અરે રે મારો કૈલાસ વાળો કાગડા વાળો કાગડા. આયા મેં કીધું એમ રાજપૂતો તો છે, બારડ હોય, ડોડિયા હોય, પરમાર હોય, બધા છે, અઢારે વર્ણ છે. પણ તમે પડકારો કરજો યાર, કારણ કે હું ઘણી વાર કહું છું, respect you from the bottom of my heart યાર. આ યુવાનો માટે અમને ગૌરવ છે કે આ સાહિત્યને જેને જીવતું રાખ્યું છે. અટાણે ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ કોણ છે, ભીમાબાઈ કોણ છે, ઝલકારીબાઈ કોણ છે, એ આપણે ભૂલી ગયા છીએ. પણ અટાણે અનુપમા યાદ છે તમને મને યાર. અનુપમા યાદ રાખો એનો વાંધો નથી, પણ આપણા દેશ માટે જેને પોતાના પ્રાણ આપી દીધા અને એવી વીરાંગનાઓ આ દેશમાં જન્મી છે એની વાતો કરવી છે કે ધરોહરને કોઈ દી નું ભૂલાય. એટલે આપણે ગામો ગામ આવા મોટા મોટા ડાયરા કરી છે કે આપણી જૂની વાતો ન ભૂલાઈ જાય. ત્યારે મને યાદ આવે આયા પણ ઓલા સાથે સી સમર્પ્યો અનદેવી કે હાર કે હર જાલી કા જાલી કા. પણ ઓલા સાથે પણ ઓલા સાથે સી સમર્પ્યો સમર્પ્યો અનવળી કે હાર કે હર જાલી કા જાલી કા. પણ રમતો રમતો મેલી દે અરે રે મને પૂજો પર મારા ધણી મારા ધણી. પણ ઓલો આડી વાટનો અને અમારા કુળમાં કુળમાં ઈ કરેલ હોય કરેલ હોય. હે જગદંબા, હે નવ લાખ લોબડિયાળી, અમારી પેઢીઓમાં અમારા વડવાએ જો તારી તારી સામે આડી વાટનો દીવો કર્યો હોય તો અમારી આબરૂ જવા ન દીધી. આ દુહામાં એની સાક્ષી પૂરે છે. પણ ઓલો દીવો આડી વાટનો આડી વાટનો અને અમારા કુળમાં કુળમાં ઈ કરેલ હોય કરેલ હોય, પણ તો તો જાવા જાવા દેતી નહીં જોગણી. અરે રે મારી લાખે વાતું એલા એલા. પણ ઓલો જડિયો વસો જંગલમાં જંગલમાં, પણ મારા ભોળાના, પણ ઓલો જડિયો વસો જંગલમાં વસો જંગલમાં, અને તો ભોળાનો ભોળાનો દાતા ભોળાનો દાતા. પણ ઓલો જડિયો, પણ જડિયો વસો જંગલમાં વસો જંગલમાં, અને તો ભોળાનો ભોળાનો દાતાર. પણ ત્રીજો ત્રીજો રાવણ ધામને, અરે રે એને હાકી દીધો આખો હાલાર આખો હાલાર.
Okay, superb. So then we're not.
No, no changes. Yeah, thanks.
Sir, તુફાન ગ્લાસમાં?
ગ્લાસમાં.
નવરંગની શંખા મૃગમુદ પંકર ઘમ ઘમ ઘમતા ઘુઘરૂ કા ઘુઘરૂ કા.
ઢોલું કા ઢુમકા હોવા તું હમકા ડમ ડમ ડમકા ડમ ડમ ડમકા ડમરું કા ડમરું કા. રોમઠાજી ત્યારે એક મિનિટ માટે બધાના હાથ અહીંથી ઊંચા કરીને આપણે બે હાથે તાળી પાડી ભગવાન શિવને યાદ કરવો છે. હા, કેમેરાવાળા ભાઈને વિનંતી, એકવાર લઈ લો, આમ લાગે કઈ ભગવાન શિવના સાનિધ્યમાં. તાળી પાડજો એક બે હાથે ખાલી એક મિનિટ માટે. હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય. હર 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 મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ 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 મહાદેવ મહાદેવ. બાદે ત્રંબાળા દોરાળા દૂધ હુકળે કપીદા વાળા તેડા સેન મેઘ માળા બળા કારી સાર તાતો ભૂદરા વડાળા ગાજે બળા કારી સોમ ધારી હળા પતિ. હવે સાંભળજો, આ ગીત આ બધા રાજપૂતો બેઠા છે એટલે સાંભળાવું છું. ચારસો ને છન્નું વર્ષ પછી ભગવાન રાઘવેન્દ્ર સરકાર જયારે અયોધ્યાના મંદિરમાં બિરાજમાન બન્યા બાવીસ જાન્યુઆરીએ, આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને એમના વરદ હસ્તે જયારે ભગવાન બિરાજમાન બન્યા રાઘવ, આજથી વર્ષો પહેલા ઈસવીસન પંદરસો અઠ્યાવીસ માં મીર બાકી જે બાબરનો સેનાપતિ હતો એને રામ મંદિર તોડેલું ઈસવીસન પંદરસો અઠ્યાવીસ માં. અને ચારસો ને છન્નું વર્ષ પછી ભગવાન રાઘવ જયારે અયોધ્યાના મંદિરમાં બિરાજમાન બન્યા, એ ભગવાન રામને લાડ લડાવતા ગીતમાં યાદ કરે છે આલાકમા બારોટ કે કેવો હતો મારો ભગવાન રાઘવેન્દ્ર સરકાર સૂર્યવંશી રાજા. બાદે ત્રંબાળું જોરાળા જુદ હુકળે કબીતા વાળા સેડા સેન મેઘ માળા બળાકારી સાર ઉદરા વડાળા ગાજે બળાકારી ધોમ ધારી હળા પતિ લાયો દળ પદમાં ઢાર દળ પદમાં ઢાર. કંદક હરિનાદ હલિયા હુકાર કારી દો દિશા ધરા કટા લંકરા દુહાર લડવા ઉઠિયા હામા લંકે સારા સુદ ભારી સોમ ધરા દળે બને આવ્યા તો દાર બને આવ્યા તો દાર.
નાખતા હાલિયા સુરા લાડવા મેદાન માથ માંડિયા પલાણ ઘોડા ઘુમે ગામ હાડ જગાડી તાળિયું ભોલે મંડાણી કાળિયું શિવ ધૂડિયા ડમરી જાણે મામલો મેદાન, જાણે મામલો મેદાન. આ પેલા વેલા ડાયરા સાંભળતા હશે ને એવું થતું છે કે આ શું ગાય છે એ ખબર નથી પડતી. આ બધાય વીરરસના ગીતો છે, સાહિત્યના નવ રસ છે યાર. જે તે સમયે રાજપૂતો ધીંગાણામાં ઉતરતા અને ધર્મનું ધીંગાણું હોય, કોઈ બેન દીકરી માટે, પોતાની ધર્મ માટે આવા કોઈક ધજાગરા હામી ધૂળ ઉડાડે, યવનોના દળકટક ઉતરે, તેદી આવા ગીતો ગવાતા અને તેદી આવા ગીતોના સુરાતનથી યુદ્ધના મેદાનમાં ઉતરી અને યુદ્ધ યુદ્ધ કરતા હતા. આપણી ધર્મને, આપણી ધરતીને જયારે બચાવવા માટે નીકળતા તેદી આ ગીતો ગવાતા. એટલે એની યાદી કરાવું છું આયા. હાક નાખતા હાલિયા સુરા લાડવા મેદાન માથે માંડિયા પલાણ ઘોડા ઘુમે ગામ હાણ જગાડી તાળિયું ભોલે મંડાણી કાળિયું શિવ ધૂડિયા ડમરી જાણે મામલો મેદાન, જાણે મામલો મેદાન. ગાજતા ડાબલા જોન હબળું હુકવા લાગી હાથીડા હુકલા જાણે ગગને ગુજાર પાકોટા પાકોટા દેતા ભલકારા લલકારા મારવા મારવા તાણી લાગી લીલી લહેર. આઈ ભૂતાળી ભવાની દેવી રણ મેર ગદ પીતીની સીર રખંદા દેવી કરવા ફરાળ અવળા હવળા ઠેક બેવળા છોવળા દેતા કાળે કાળ હમ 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 મંડાણા કરાળ. ખાંદા તોડિયા પાંજરા વાળા હાકડેથી વાઘ સુજા વાંગ બોલી ગામડામાંથી હાક બાગ દેતા સિંહ જંબુ ઝાલા બસુટા ભનાંગ જાણે તૂટા આસમાન દેતા ફૂટા જમીદાર. ઝાલા ફાળા તેગ વાળા પલ્લે કાળા વેર જાગે પાડુ વાળા રંગ કાળા રંગ તાળાપુર ખોદડા ઉડાળા વાહે વાદળા રનોર થોડી ધાળી બંદુ કાળી વાગ્યા રણ ધૂર આયા કટાણા ધણકી કરે ઢણકી પાખરા ગાડી કટાણા ધણકી કરે ઢણકી પાખરા ગાડી કંદ કાક ઉઠિયા દતાર રણકી સીધુમાં રાગ ઢણકી ઉઠિયા રોગા ઢણકી મામલા હુરા કરે માર માર હનુમંત ધમવાના લકા ઢાળા જેમ હલાવેરી હંદાવાળા ગાળા તોડી આવી સાહેબ. આવી જ્યારે જગદંબાના ગીતો ગવાતા માતાજીના અને ઈ નામ ઉપર જ્યારે યુદ્ધના મેદાનમાં ઉતરતા ત્યારે એને કેવી રીતે ગવાતા, તો ઈ ચારણો અને બારોટોની જે કલમો હતી એમાં ગીગા બાપુ બારોટથી માંડી એક એક વિદ્વાન બારોટો આ ગીતો લખ્યા છે રાજપૂતોની બિરદાવલીના. ત્યારે મને યાદ આવે પ્રાગરાજ બાઈ આવી સંગટા પડદાર વખારણા બણો ના મરા ભમણા લીયા ધારણી નૂર નૂર. બાઈ આવી સંગટા પડદાર વખારણા બણો ના મરા ભમણા લીયા ધારણી નૂર. ચારણી પધારે મૈયા સુતા રણ કંગ સારા હિંગ રાજ આજ માતા હાજરા હજુર, માતા હાજરા હજુર. જલ થલી કાતરાણી કાળિકા ભવાની જપારા વેસી અંબિકા દેવી કંઠા જતે રાય ભણા ભડી આશા પૂરા ડુંગર રેસી ભણા વાળી વાડી રાણી તુજ નમા ભુજાળે મમાઈ, નમા ભુજાળે મમાઈ. આઈ ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ, ઉદાવાળી રાજબાઈ.